ગઈકાલે બપોરના સમયે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદીઓ દ્વારા આતંકી હુમલાની ઘટનાને અંજામ આપ્યો હતો, જેમાં છવ્વીસ જેટલા પ્રવાસીઓના મૃત્યુ નિપજ્યા હતા. આ ઘટનાથી દેશભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાના કારણે જે છવ્વીસ પ્રવાસીઓના મૃત્યુ નિપજ્યા હતા તેમાંથી ત્રણ ગુજરાતના લોકો પણ હોવાની વાત સામે આવી છે. આજે આતંકવાદીઓના આ કૃત્યના કારણે vishva hindu parishad અને બજરંગ દળના કાર્યકરો દ્વારા સમગ્ર દેશભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જે આતંકવાદીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી માટેની માંગ પણ કરવામાં આવી હતી. તેના જ ભાગરૂપે અમદાવાદ શહેરમાં પણ બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા આજે અમદાવાદના પાલડી વિસ્તારમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં પાકિસ્તાન વિરુદ્ધ બેનરો દર્શાવવામાં આવ્યા હતા, સાથે જ આતંકવાદીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. ત્યારે મોટી સંખ્યામાં બજરંગ દળના કાર્યકરો છે તે આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. તેમનો આક્રોશ સાતમા આસમાને જોવા મળ્યો હતો. જેવી રીતે પાકિસ્તાનની નાપાક હરકત સામે આવી છે, આતંકવાદીઓ દ્વારા જે કૃત્યને અંજામ આપવામાં આવ્યું છે તેના કારણે દેશભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આ રોષ પ્રદર્શિત કરતા જોવા મળ્યા છે બજરંગ દળના કાર્યકરો. બેનરો સાથે અલગ અલગ પ્રકારના પ્લેકાર્ડ દર્શાવીને તેમણે વિરોધ નોંધાવવાની શરૂઆત કરી હતી. ત્યારે જે બજરંગ દળના આગેવાનો છે તે આ મામલે શું કહી રહ્યા છે તે સાંભળો.
ગઈકાલે જે હિન્દુ યાત્રીઓ ઉપર આતંકવાદીઓ હુમલો કરી અને ત્રીસ હિન્દુઓની હત્યા કરી નાખી, એ એક નરાધમ કૃત્ય. આપણે કહીએ છીએ કે આતંકવાદીઓને નાત જાત નથી હોતી, પણ ખરેખર આમાં તો હિન્દુઓને પૂછી પૂછીને મારવામાં આવ્યા છે કે હિન્દુ છે તો મારો, હિન્દુ છે તો મારો, એવી રીતે ત્રીસેક હિન્દુઓને મારી નાખ્યા છે અને બે ચાર તો વિદેશી હિન્દુ હતા, એમને પણ મારી નાખ્યા છે. એટલે આ કોઈ સંજોગોમાં આપણા દેશમાં ચલવી નહીં લેવાય અને માનનીય પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીને પણ આ માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને કહ્યું છે કે આનો તમે કોઈ પણ સંજોગોમાં આતંકવાદીઓનો નાશ કરો, કારણ કે આ રીતે જો ચાલતું રહેશે તો ભારતમાં હિન્દુસ્તાન જ હિન્દુ સલામત નહીં રહે. આવડા મોટા હિન્દુસ્તાનમાં જ્યારે હિન્દુ સલામત ના હોય તો પછી કરવાનું શું બધા હિન્દુએ? તો એ માટે આ કાર્યક્રમ કરેલો છે. vishva hindu parishad bajrangdal દ્વારા આજે આ ધરણા રેલીનું આયોજન કર્યું છે અને આતંકવાદી પુતળા દહનનો પણ કાર્યક્રમ છે, એ પણ આજે થશે જ, જાહેરમાં જ કરવાનું છે. એટલે પોલીસ બંધુને પણ વિનંતી છે કે આતંકવાદી કોઈ ના ના હોય, પોલીસના પણ ના હોય તો આતંકવાદી માટે અમને સપોર્ટ કરે, એ જ ખાસ જોવાનું છે.
આજે હિચકાર્યું કૃત્ય જે ગઈકાલે પાકિસ્તાન અને આતંકવાદીઓ દ્વારા જે થયું એની ઘોર નિંદા vishva hindu parishad કરે છે. અને એવું સમજનારા એ બંને લોકો હિન્દુઓ આ સમજી લે, આ જોઈ લે અને વિચારી લે કે આ હિન્દુઓ ઉપર સીધે સીધો એટેક છે. આ હિન્દુઓને વીણી વીણી અને નામ જોગ એમને ત્યાં આજની હત્યા કરવામાં આવી છે. આ vishva hindu parishad, આ દેશ, આ દેશનો એક એક હિન્દુ આ ચલાવી લે એમ છે નહીં. આ અમારી એક ચેતવણી રૂપ કાર્યક્રમ છે. જો આ ભારત સરકાર જાગશે નહીં અને આતંકવાદીઓનો ખાત્મો કરશે નહીં તો જલદ ચેતવણી છે કે જલદ કાર્યક્રમો પણ vishva hindu parishad bajrangdal આપશે.
હાલ જેવી રીતે આ વિશ્વ હિન્દુ પરિષદના જે નેતાઓ છે તેમનું નિવેદન સામે આવ્યું છે, જેમાં જે હાલ જેલમાં ભારતના આતંકવાદીઓ રહ્યા છે તેમને ગોળી મારી દેવી જોઈએ તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે. સાથે જ અલગ અલગ પ્રકારના પ્લેકાર્ડ દર્શાવીને તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે અને આ ઘટનાના સંદર્ભમાં જે આતંકવાદી કૃત્યોને કાયરતાપૂર્વક આ હુમલો કરવામાં આવ્યો છે આતંકવાદીઓ દ્વારા, તેમને ખદેડી મૂકવામાં આવે ને તેમનો ખાત્મો બોલાવવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી છે. સવારથી સુરક્ષા દળો દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામ જેવા વિસ્તારોમાં છે સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. સવારે બે જેટલા આતંકવાદીઓ છે તેમને ઠાર પણ કરાયા હતા અને હવે અન્ય આતંકવાદીઓની શોધખોળ ચાલી રહી છે. પરંતુ દેશની અંદર પણ આ મામલે આતંકવાદીઓના કૃત્યના કારણે ભારે રોષ અને વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.